Ahmedabad મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પેઇંગ ગેસ્ટ અંગે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. મહાનગરપાલિકાએ 385 PG સંચાલકોને નોટિસ ફટકારી. Ahmedabad શહેરના સાતેય ઝોનમાં 401 સ્થળે પેઇંગ ગેસ્ટ ચાલે છે. પેઇંગ ગેસ્ટ માટે પોલીસ વેરિફિકેશન અને સોસાયટીનું એનઓસી હોવું ફરજિયાત છે. જો આ એનઓસી નહીં હોય તો નોટિસ આપવામાં આવશે. Ahmedabad શહેરમાં 385 જેટલા PG સંચાલકોને આ મામલે નોટિસ આપવામાં આવી. Ahmedabad શહેરમાં અનેક ફ્લેટ અને સોસાયટીમાં PG ચલાવવામાં આવે છે, જેના કારણે ત્યાંના સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. મોટાભાગે કોલેજમાં અભ્યાસ કરતા અથવા નોકરી કરતા યુવક યુવતીઓ ફ્લેટમાં PG તરીકે રહેતા હોય અને તેઓ ન્યુસન્સ ફેલાવતા હોવાની ફરિયાદો અવારનવાર મળતી હોય છે, જેથી મ્યુનિસિપલ કોર્પોરેશને આ મામલે ગાઈડલાઈન બનાવી. હવે શહેરમાં કોઈ પણ રહેણાંક વિસ્તારમાં PG ચલાવવું હોય તો સોસાયટીનું એનઓસી અને પોલીસ વેરિફિકેશન હોવું ફરજિયાત કરવામાં આવ્યું છે.
તો જેટલા પણ છોકરો હોય અથવા તો છોકરી હોય એમની સંપૂર્ણપણે જાણ નજીકના પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે છે, ત્યાંથી પોલીસ વેરિફિકેશન કરાવવામાં આવે છે અને દરેક લોકોના પોલીસ વેરિફિકેશન દરેક PG સંચાલક પાસે હોય છે. અહીં ઘણા બધા પેટા નિયમો પણ લાગુ પડે છે અને સોસાયટીની એનઓસીની જ્યાં વાત આવે છે તો આ એક PG જે છે એ એક રેસિડેન્શિયલ વસ્તુ છે કે જે રહેણાંક વિસ્તાર કહેવાય અને રહેણાંકની જગ્યાએ હોવું જોઈએ. આ બાબતના જે સોસાયટી એનઓસી જે માગવામાં આવી છે એ સોસાયટી એનઓસીની અંદર આપણે કહી શકાય કે અત્યારે AMCની એસઓપી જાહેર કરવામાં આવી હતી 21 જુલાઈ 2025ના રોજ અને એમાં એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ તમારે કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે ફક્ત એની જ એનઓસીની જરૂર છે. ફાયર એનઓસીની જ્યાં સુધી વાત છે તો આપણે બધા જ જાણીએ છીએ કે આજકાલ જે કંઈ પણ ઘટનાઓ બની રહી છે જેને લીધે ફાયર વિભાગ, ફાયરની કોઈ પણ પ્રકારની આપણી પાસે વ્યવસ્થા હોવી ખાસ જરૂરી છે. પણ જે અત્યારે અહીં મુદ્દામાં અને નોટિસ દ્વારા જાણ કરવામાં આવી છે કે તમારે ફાયરની એનઓસીની જરૂર પડશે, તો ફાયરની એનઓસી માટે ગુજરાત સરકારના 21 જુલાઈ 2021ના અર્બન ડેવલપમેન્ટના નોટિફિકેશન પ્રમાણે અમે ફાયર એનઓસીની અંદર ફોલ જ નથી થઈ રહ્યા, એટલે કે ફાયર એનઓસીની અમને રિક્વાયરમેન્ટ પણ નથી. પણ અમે અમારી સેફ્ટી માટે, અમારી સાથે રહેતા છોકરા છોકરીઓ માટે અમે દરેક પીજીની અંદર રૂમ વાઇઝ દરેક પીજીની અંદર બોટલો લગાડેલી છે જે ગેસની ફાયર એક્ઝિક્યુશર કહેવાય છે. હાલની અંદર PG સંચાલકોને જે નોટિસ આપવામાં આવી છે ક્યાંક ને ક્યાંક એકતરફી નોટિસો આપવામાં આવી છે. સજેશન્સ અને બધાના ઇનપુટ લીધા પછી તમે પછી કોઈ પોલિસી ઉપર આવો અને પછી કોઈ પોલિસીને ઇમ્પ્લિમેન્ટેશન કરવાની ટ્રાય કરો.